નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના પોઇચા(ક) જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજનની માંગ સાથે હજારો ગ્રામજનો ડીજેના તાલે ટ્રેક્ટરો, અન્ય વ્હીકલો અને બાઇક રેલી યોજી રજૂઆત અર્થે સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તાજેતરમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે Vadodara જિલ્લા સાવલી તાલુકાના પોઇચા(ક) જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ 6 ગામો પોઇચા(ક), ગુલાબપુરા, જીતનગર, તાળિયાપુરા, મનકોડિયાપુરા, અંદર ખિયાપુરા માંથી તાળિયાપુરા, મંકોડિયાપુરા, અંદર ખિયાપુરા, પરખાપુરાના ગ્રામજનો ડીજેના તાલે ટ્રેક્ટરો, અન્ય વ્હીકલો, અસંખ્ય બાઇકો સાથે મહિલાઓ, બાળકો, યુવાઓ ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાન પિતૃવાડીએ પહોંચી વસ્તીના ધોરણે અને ગ્રામીણ વિકાસ અને વહીવટી સરળતા માટે પોઇચા(ક) જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજન કરાઈ અલાયદી ગ્રામ પંચાયત થાય તેની રજૂઆત માટે પહોંચ્યા હતા. અસંખ્ય ગ્રામજનો હમારી માંગે પૂરી કરો ના નારા, સૂત્રોચ્ચાર અને ભારત માતાના જયઘોષ સાથે ધારાસભ્ય કેતન ઇનામદારને રજૂઆત કરી હતી. ધારાસભ્યએ આંગણે આવેલ ગ્રામજનોની રજૂઆત સાંભળી ગ્રામજનોની અલાયદી ગ્રામ પંચાયતની માંગને સરકાર અને વહીવટી તંત્રને જાણ કરી ઘટતું કરવા આશ્વાસન આપ્યું હતું.
આજ રોજ પોઈચા અક્ર ગ્રામ પંચાયત જૂથ, એની અંદર પોઈચા, જીતનગર, ગલાપુરા, મંકોડિયાપુરા, અંદ્રેખિયાપુરા, તાડિયાપુરા, પરખાપુરા, અમે અમારા આજની રજૂઆત ધારાસભ્ય કરવામાં આવેલી છે કે અમારું તાડિયાપુરા, અંદ્રેખિયાપુરા અને મંકોડિયાપુરા અમારી પંચાયત જુદી પાડવાની માગણી અમારા ધારાસભ્યને રજૂઆત કરવા માટે હજારોની સંખ્યામાં લોકો અમારી સાથે સહકાર આપી અમને ધારાસભ્યને રજૂઆત કરીએ છીએ.
શું નામ આપનું?
ગોહિલ પ્રવીણભાઈ બુધાભાઈ. સાવલી તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ મહેન્દ્રભાઈ ઇનામદાર, તાડિયાપુરા, મંકોડિયાપુરા, અંદ્રેખિયાપુરા તમામે તમામ ગ્રામજનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી લાગણી વર્ષોથી હતી, પરંતુ અમે સહનશક્તિ કરી, પણ અત્યારે અમારે હવે જાગૃત પ્રજા થઈ ગઈ છે, એટલે અમે ધારાસભ્ય રજૂઆત કરીએ છીએ કે તાડિયાપુરા, મંકોડિયાપુરા, અંદ્રેખિયાપુરા અને પરખાપુરા અમારી પંચાયત જુદી પાડવાની માગણી કરી છે.
તમારી અલગ પંચાયતનો દરજ્જો મળે એવું વહેલા વહેલી તકે કરી.